પરગણા બ્રહ્મ સમાજના ભાજપને મળ્યો સાથ. વાવમાં બ્રહ્મ સમાજની સભાનું થયું આયોજન. ગેનીબેનનું ચૂંટણીમાં મામેરું ભરવાની વાત પર પ્રહાર. બ્રહ્મ સમાજના આગેવાન રતનજીએ કર્યો કટાક્ષ. મામેરું એક જ વખત ભરવાનું હોય. ત્રણ પરગણા બ્રહ્મ સમાજ ભાજપની સાથે. ગેનીબેન ઠાકોરના મત વિસ્તારમાં જ ગેનીબેન સામે નિવેદન આપવામાં આવ્યું.
આપણે કોઈ પક્ષાપક્ષી કર્યા કે કોઈ વગર આપણે મોદી સાહેબ જોવાના છે. આપણે મોદી સાહેબને અહીંથી વાવની બરાબર લીટ મળે આવી બરોબર મહેનત કરવાની છે. અને મોમેરા બે વખત ન ભરાય, મોમેરો એક વખત ભરાય, મોમેરું એક વખત ભરાય એટલે હાલના મોમેરું ભરવાનું છે અને પૂરેપૂરું સલકાવવું જોઈએ. આવી હવને મારી નમ્ર વિનંતી છે. ટૂંક સમયમાં મારા ત્રણ પ્રજ્ઞા વાવ, થરાદ, સોઈગામ ભૂદેવાની મિટિંગ બોલાવી અને તન મન કોઈનું આડાવડું છે અમે ભાજપ તરફમાં તન મન ધનથી ખવે ખબર મિલાવી અને રેખાબેનને બહુમતીથી જીતાડશો એવા મારા આશીર્વાદ.